એક સરસ વાત તમારી સાથે શેર કરવી છે. એક છોકરો 3-4 વર્ષની ઉંમરે એને મિઝલ્સ થાય છે, ચક્ષુ ગુમાવી બેસે છે, હિંમત નથી ગુમાવતો. આપણે બધા છે ને કેટલી નાની નાની વાતમાં સવાલો ઊભા કરી દઈએ છીએ. ટેક્સી ટાઈમસર ના આવે તો પણ ચીડ ચડી જાય, આ મુંબઈનું કંઈ નહીં થાય. દરેક વાતમાં પ્રશ્ન. દૂધવાળો ટાઈમસર ના આવે. ગુલઝાર સાહેબનો બહુ સરસ શેર છે કે ઉફ યે ભીગા હુઆ અખબાર, ઉફ યે ભીગા હુઆ અખબાર, પેપર વાલે કો કલ સે ચેન્જ કરો, 500 ગાંવ બહ ગયે ઇસ સાલ. એટલે તમને 500 ગાંવ બહ ગયા એનો કોઈ પ્રોબ્લેમ નથી, તમારું છાપું પીંજાઈ ગયું એનું તમને દુઃખ છે. આપણે બધા ઇનસેન્સિટિવિટીના એક એવા સમયમાં પ્રવેશી રહ્યા છીએ. હમણાં જ્યારે અહીંયા ગીત વાગતું હતું ત્યારે એક બેન બહુ જ આનંદથી એ ગીતને એન્જોય કરતા હતા. Almost she was dancing on it and I was watching that and I realize કે કેટલી નાની ક્ષણને પણ ઉજવી શકાય અને કેટલી મોટી ક્ષણને પણ એમાંથી ભૂલ શોધી શકાય. લગ્નમાં આવનારા જેટલા લોકો હોય ને એ બધા બહુ ઇન્ટરેસ્ટિંગ હોય. બધું ખાઈ પી જલસા કરીને જતી વખતે એમ કહે કે આ ટીંડોળાને બદલે કાજુ કારેલા કર્યા હોત ને તો સારું થોત. અને છતાંય કાજુ કારેલા કરવામાં કોઈને રસ નથી, ખાલી એમને કેવું આમ ન કર્યું હોત ને આમ કર્યું હોત તો સારું થાત. આવા બહુ લોકો છે આ જગત પાસે. એમાં એક એવી વ્યક્તિ છે કે જેને એમ થયું કે કંઈ કરવું જોઈએ, એ ઉઠ્યા અને એમણે કર્યું. તો 3 વર્ષે જેમણે ચક્ષુ ગુમાવ્યા એમણે હિંમત ન ગુમાવી, ખૂબ ભણ્યા. અને જ્યારે ભણતા હતા ત્યારે એમની બહેનના બીજા મિત્રો એમની પાસે વાંચવા માટે આવતા હતા ત્યાં, કારણ કે ત્યારે તો ટેપિંગ, બીજી બધી કોઈ એવી સગવડ જે આજે અવેલેબલ છે એ નહોતી. એ દરમિયાનમાં એક વ્યક્તિ, એક છોકરી એમના જ્ઞાનના, એમની સારાઈના, એમની સજ્જનતાના, એમની સરળતાના પ્રેમમાં પડે છે. એકચ્યુઅલી આપણે બધા છે ને એવું ભૂલી ગયા છીએ કે પ્રેમમાં તો વ્યક્તિના પડવાનું હોય, એના દેખાવના નહીં. સ્કૂલમાં કોઈ બહુ ગમતું હતું, એને માટે આપણે ક્લાસ છોડતા હતા, એની ફૂટબોલની ગેમ જોવા માટે તો આપણે નાપાસ થયા, અને પછી જ્યારે રિયુનિયનમાં 20 વર્ષે મળ્યા ત્યારે ખબર પડી કે હવે તો એનું પેટ જ ફૂટબોલ જેવું છે. જે છોકરીના વાળ ઉડતા હતા અને આપણું દિલ ધડકી જતું હતું એના માથે હવે વાળ જ નથી, આટલા જ થઈ ગયા છે બિચારીના. So life changes, people change, look change, hearts don't change, qualities don't change.
And she chose the right person because his qualities were never going to change. And her love for the husband, for her boyfriend, her husband, father of her children, has completed 50 years. And I'm so proud of both of them. Seriously. મારા પિતાએ જ્યારે મારી મા સાથે લગ્ન કર્યા ત્યારે મારા પિતાએ કહ્યું હતું કે જર્નલિઝમ મારી પહેલી પત્ની છે. બહુ આશા નહીં રાખતી કે હું તારા માટે ખૂબ રૂપિયા લાવીશ કે હું તને બહુ મોટું ઘર અપાવીશ. મારા પિતા આખી જિંદગી ભાડાના ઘરમાં રહ્યા. The best part was કે આજે પણ મારી ઓળખાણમાં તમારે દિગંત ઓઝાનું નામ વાપરવું પડે છે. So I am also very proud of both the daughters who have brought this dream come true. કોણ કહે કે દીકરો હોય તો જ માતા પિતાના સપના પૂરા થાય, માતા પિતાની ઈચ્છાઓ પૂરી થાય? હજી પણ આપણે દીકરાની દુનિયામાં જીવીએ છીએ ત્યારે બે મજબૂત થાંભલા જેવી દીકરીઓએ એક જબરજસ્ત છત બનાવી છે અને દૂર રહીને પણ એ છતને એટલી મજબૂત રીતે ઊભી કરી છે કે છત આજે આપણા બધાને માથે અત્યારે ઊભી છે અને એક સુંદર પુસ્તક સ્વરૂપે પ્રગટ થઈ છે. કથા વખાણ કરવાની નથી મને. I am not here to praise anybody or I am not here to say કે "Oh wow, what a work." બધા એવું કહે છે કે રિસર્ચ થવું જોઈએ, બધા એવું કહે છે કે ગુજરાતી ભાષામાં કંઈ થતું જ નથી, બધા કહે છે કે આપણી રાષ્ટ્રભાષામાં કંઈ, બધા ઇંગ્લિશમાં લખે છે, બધા આમ કરે છે. કેટલી સરસ વાત એમણે, એમની 1.5 પાનાની પ્રસ્તાવના છે, if you read it. એ 1.5 પાના એ લખી શક્યા હોત કે પછી મને આમ થયું ને પછી મને સ્વપ્ન આવ્યું ને પછી મને આમ થયું ને મેં આમ વિચાર્યું ને 10 પાના બી લખી શકાય એવી સ્વપ્રશંસા તો કેટલી અદ્ભુત ચીજ છે અને આપણે બધા જાણીએ છીએ. સો આ સ્વપ્રશંસામાં કંઈ જ લખ્યા વગર એમણે લખ્યું છે કે મને લાગ્યું કે આ રિસર્ચ થવું જોઈએ અને એમણે આ રિસર્ચ કર્યું. અને એવી અદ્ભુત સ્ત્રીઓ કે જેણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાનું પ્રદાન કર્યું છે, એમાંની કેટલીકના નામ હું જાણું છું, કેટલીકના નામ મને પણ આ પુસ્તકમાંથી જાણવા મળ્યા છે અને એ દરેકને ડેડિકેટેડ એક કવિતા છે. કશું બહુ ભાષણ નથી. મારે હિસાબે આ આઝાદીના અમૃત મહોત્સવનો ઉત્તમ રેફરન્સ ગ્રંથ છે. કવિતા તો એમનું એક્સપ્રેશન છે અને કવિતા કેવી એવું ક્યારેય હોય જ નહીં. છંદ કેવો, મીટર કેવું, આ બધી ટેકનિકાલિટી છે અને હું એમાં કોઈ દિવસ પડતી જ નથી, કારણ કે મારું જ મીટર બહુ ખરાબ છે, એટલે હું તો કોઈને કહેતી જ નથી. પણ મુદ્દો એ છે કે આટલું રિસર્ચ, 50 એવી સ્ત્રીઓ કે જેને ઇતિહાસ ભૂલી ગયો છે, એને એમણે જગાડી છે.
I am so proud as a woman, I am so proud as an Indian. અને આ બધું એમણે વિદેશમાં રહીને કર્યું છે. કોઈ ભારતીય આ કરી શક્યો હોત, પણ આપણને કોઈને સૂઝ્યું નહીં. અને એક વિદેશમાં વસતા હૃદયથી ભારતીય માણસને આ સૂઝ્યું. આપણે બધા આ દેશમાં રહીને આ દેશને કેટલી ગાળો દઈએ છીએ, કાંઈ થવાનું નથી, ભ્રષ્ટાચાર છે, ફલાણું આમ છે, રસ્તા ખરાબ છે, આનું આમ છે, સરકાર કંઈ કરતી નથી. આપણને બધાને બધી વસ્તુમાં વાંધો છે, પણ ખરેખર કોણ ઊભું થાય છે અને કોણ એમ કહે છે કે ચલો રસ્તા ખરાબ છે, પબ્લિક પાર્ટિસિપેશનથી આટલો આ પીસ આપણે સરખો કરાવી દઈએ. આપણે શું, આપણે નીકળી ગયા ને આજે, આપણે ક્યાં ફરી આ બાજુ આવવું છે? પણ સરકારે કરવું જોઈએ. એને બદલે સરકારની રાહ જોયા વગર આ પુસ્તક એ સરકારી અકાદમીમાં પણ લઈ જઈ શક્યા હોત, બીજું ત્રીજું પણ કરી શક્યા હોત કે ભાઈ કોક પબ્લિશ કરો, કોક પબ્લિશ કરો, અને ગોળ ગોળ ફરી શક્યા હોત. આવું કંઈ જ કર્યા વગર એમણે જાતે પોતાનું રિસર્ચ પબ્લિશ કરી દીધું છે અને લોકો સુધી પહોંચાડવાનો સિન્સિયર પ્રયાસ કર્યો છે. And I so much appreciate such people who just get up, do it, and show it that this is how you do it. ઉત્તમ રસ્તો એ જ છે કે કરીને બતાવવું, કહીને બતાવવું એના કરતા. મેં આ જ્યારે જોયું ત્યારે જ મેં ગઈકાલે જ એકતાને કહ્યું કે ગુજરાતી સાહિત્ય અકાદમીમાંથી આનું ગુજરાતી થવું જોઈએ અને હું કરીશ, I promise you. આનું ગુજરાતી એટલા માટે થવું જોઈએ કે ગુજરાતી ભાષાનો પણ આ રેફરન્સ ગ્રંથ બની શકે. ગુજરાતી સાહિત્ય અકાદમી અનેક પુસ્તકો પ્રકાશિત કરે છે, એમાંથી આ પુસ્તક પણ ગુજરાતીમાં પ્રકાશિત થવું જોઈએ. આવી 50 સ્ત્રીઓ વિશે આવો રેફરન્સ તમને ક્યાં મળે? અને આ રેફરન્સ પુસ્તક, આઈ એમ શ્યોર એમણે આ વિચાર કોનો છે, આ મહેનત કોની છે, બધું સાચું, પણ આપણે કહીએ છીએ ને પેલું કે એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રી હોય અને નિષ્ફળ પાછળ બે હોય, પણ અહીં તો સફળ જ છે એટલે એક જ છે. અને આ બધું રિસર્ચ ઉષાબેને કર્યું છે. ગાંધારી લગ્ન કરીને આવે છે ને, અને એને ખબર પડે છે કે એના પતિ પ્રજ્ઞાચક્ષુ છે અને પાટા બાંધે છે. ગુસ્સામાં, જીદમાં, તિરસ્કારમાં, અહંકારમાં, ક્રોધમાં, છેતરાયાની પીડામાં, જે એનું ટાઇટલ તમારે આપવું હોય, એ પતિની આંખ બની શકી હોત તો કદાચ આવો દુર્યોધન ન થયો હોત. પુત્ર મોહમાં પતિ તો અંધ છે જ, પત્ની અંધ થવાની જરૂર નહોતી, પણ એ થઈ ગઈ. એને બદલે આપણને અહીંયા એક એવો દાખલો છે વિરલ યુગલનો, કે જેણે પતિની આંખ, પતિની અસિસ્ટન્ટ, પતિની પત્ની, સારી માં અને એક સ્વતંત્ર વ્યક્તિ બનીને પોતાની જિંદગી અદ્ભુત રીતે જીવીને એવું પ્રસ્થાપિત કર્યું છે કે ફરિયાદ કરવી હોય તો 100 કારણ છે ને સુખી થવું હોય તો એક જ કારણ છે. I am so proud, I am so proud. એટલે હું આ કાર્યક્રમનો હિસ્સો બની શકી. હું નહોતી આવવાની, મને ખૂબ તાવ આવે છે, RTPCR કર્યો, બધું કર્યું, તો I was thinking કે હું એમને કહું કે હું નહીં પહોંચી શકું, મને એરપોર્ટ પર તાવ હશે તો આ લોકો પકડશે ને ક્વોરન્ટાઇન કરી નાખશે ને હેરાન પરેશાન કરશે ને. એટલે હું ગાડીમાં આવી અમદાવાદથી, સ્ટોપ ઓવર કરતી કરતી. પણ આ પુસ્તક જોયા પછી અહીં ન આવવાનું મારે માટે શક્ય નહોતું. Honestly, I am being so honest. I have to be here because there are women whom we are remembering, because there is Indian history we are remembering, because there is someone who's done a great job and he has included me. He has invited me, so it's more honor for me than એમણે કીધું કાજલબેન આપણને મળે ને ઓનર છે. બેન સાચું કહું, મારે માટે ઓનર છે કે હું આવા પુસ્તકની ભાગીદાર છું. અને આમાં કોઈને મને તો બધા ઓળખે જ છે કે હું તો કોઈને સારું લગાડતી જ નથી. મને બોલાવીને ઘણીવાર હોસ્ટ પસ્તાય છે કે આને ક્યાં બોલાવી. એને બદલે મને પોતાને એવું રિયલાઇઝ થયું છે કે જે નકામી કવિતાઓ અને ફાલતુ પુસ્તકો પણ પ્રકાશિત આજકાલ તો બહુ દરેક લેખક થઈ ગયો છે, સોશિયલ મીડિયા આવ્યું ને પછી દરેકને એમ છે કે હું કવિ છું, મારે પણ ઇમોશન્સ છે, મારે પણ પ્રગટ કરવા છે. હમણાં ગઈકાલે જ કોઈકે કંઈક બક્ષી ફેન ક્લબમાં વાયરલ કર્યું છે કે આ બક્ષીએ લખેલું ફલાણા વરસમાં અને કાજલે લખ્યું છે ફલાણા વરસમાં. એટલે મારા હસબન્ડે મને મોકલ્યું, એટલે મેં મારા હસબન્ડને લખ્યું, મેં કીધું તને અને આ બધાની નવરાશને સલામ. વાંચ્યું હશે ક્યાંક મેં બક્ષીનું, આવ્યું હશે ક્યાંક મારા ઉપર એની અસર, અને મેં કર્યો હશે એનો ઉપયોગ, મને કોઈ અફસોસ જ નથી. મારા પુરોગામીઓને રિપ્રોડ્યુસ કરવા એ કોઈ ગુનો નથી. એમણે કામ કર્યું અને એ કામ કદાચ 5 લીટી મેં મારા લેખમાં વાપરી તો મારા પર એટલી ઊંડી એની અસર હશે. મેં 2076માં 77માં લખેલું, 1976-77માં એમણે લખેલું કશુંક વાંચ્યું અને કેટલું મારા મનમાં બેક ઓફ my mind સંગ્રહાયું હશે કે જ્યારે હું 2008માં કશું લખું છું ત્યારે હું એને રિપીટ કરું છું. તો એ તો બક્ષીને દાદ દેવા જેવી વાત છે. એમાં ક્યાં તમે આ કોપી કરે છે ને આમ કરે છે ને શાહરૂખ ખાન દિલીપ કુમારની કોપી કરે છે ને ફલાણા આની, તમે કોપી જ ગોત્યા કરો છો. એટલે મેં સવારે એ જ લખ્યું, મેં કીધું તને અને આ બધાની નવરાશને સલામ.
70 વર્ષે માણસ એવું નક્કી કરી લે કે હવે કોના માટે કરવાનું? મોટાભાગની સ્ત્રીઓ તો 40 વર્ષે જ નક્કી કરી લે છે કે હવે કોના માટે વજન ઉતારવાનું. હસી નાખો, વાંધો નહીં. થોડું થોડું હસે છે, થોડું થોડું નથી હસતા, કે આમાં હસાય કે ના હસાય, હસી જ નાખો. સારા લાગવાનો અને સુંદર દેખાવાનો અધિકાર સ્ત્રીને છેલ્લી ક્ષણ સુધી આપવામાં આવ્યો છે અને આપણા શાસ્ત્રોએ આપ્યો છે, કારણ કે એને ચિતા પર લઈ જતા પહેલા પણ શણગારવામાં આવે છે. થિંક અબાઉટ it, કે એને છેલ્લી ક્ષણે પણ શણગારીને લઈ જાય છે. શ્રીદેવીએ કહેલું કે મને ફૂલ મેકઅપ કરીને સરસ તૈયાર કરીને લઈ જજો, એમને એમ નહીં લઈ જતા. So that means to look beautiful it at any age you can enjoy. ક્યારેક તમે વિચાર કરો કે દરેક પત્નીને એવી ફરિયાદ હોય કે મારી સામે તો જોતા જ નથી, બહાર નીકળે તો ડાફોળિયા મારે. કોઈ દિવસ ઉષાબેનને એવું નહીં થયું હોય કે હું એટલી સુંદર છું, મને નથી જોતા? બહુ ગંભીર સવાલ છે. પણ દરેક વખતે માણસ પોતાની ચામડીની આંખથી જ જુએ ને એવું નથી. એક અંતરચક્ષુ હોય છે જેનાથી એ બંને જણા એકબીજાને જુએ છે, અને એ દ્રષ્ટિ છે ને એ કોઈ દિવસ ખોટી નથી પડતી. કદાચ નજરથી જોવાની વસ્તુઓ ખોટી પડી શકે. આપણે બધા આજકાલ બ્રાન્ડ ક્રેઝી બહુ થઈ ગયા છે. નાઇકના શૂઝ ને કાર્ટિયરના ચશ્મા ને લુઈ વિતોની પર્સ ને બધું ચેક કરી લે આમ નજર ઉપરથી નીચે સુધી કે આ કેટલામાં છે. બ્રાન્ડ પહેરેલો માણસ સગવડ ધરાવે છે, આઈ એમ શ્યોર, પણ સુખી છે એવું માનવાની ભૂલ નહીં કરતા. સગવડ તો પૈસાથી ખરીદી જ શકાય. તમારે જ્યાં જવું હોય, જે કરવું હોય, તમે ક્યાંય પણ દુનિયામાં કોઈ પણ જગ્યાએ સગવડ ખરીદવી અઘરી નથી અને સુખ ક્યાંય વેચાતું નથી. અમેરિકા રહે છે, બહુ પૈસા કમાયા, પ્રોફેસર હતા, બહુ સરસ જિંદગી જીવ્યા બંને જણા. બે મજાની મજબૂત ભણેલી કશુંક કરતી દીકરીઓ ઉછેરી. હમણાં જ હું વાત કરતી હતી એમની સાથે ત્યારે એમણે કહ્યું કે હું માઇક્રો બિઝનેસ જે અનસિક્યોર્ડ છે એને ફાઇનાન્સ કરું છું. આ અંતરદ્રષ્ટિની વાત છે. એમણે બહુ સરસ કહ્યું. એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું આ માઇક્રો ફાઇનાન્સ જે તમે કરો છો એમાં રિટર્ન રેશિયો શું હોય છે ઓનેસ્ટીનો? તો એમણે મને કહ્યું 98%. લોકો બધા છેતરી જશે, લૂંટી જશે, આવું બધું મને બધાએ ડરાવેલી. બેન્કર્સે એવું કહેલું કે તમે બેન નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન શરૂ કરો, આવું બધું કંઈ થશે નહીં. અને આજે 3000 ક્રોડ્સના ટર્નઓવર સાથે 98% એમનો રિકવરી છે. બાકી વિજય માલ્યા અને નીરવ મોદી તો બધે હોય જ છે.
આ અંતરદ્રષ્ટિ ક્યાંથી મળી માણસને ઓળખવાની કે આને કરાય ને આને ન કરાય? એ એમના પિતાના ડીએનએમાં છે. આ અંતરદ્રષ્ટિ ત્યાંથી આવે છે જ્યાંથી ત્વચાની દ્રષ્ટિ પૂરી થાય છે. એન્ડ I sincerely appreciate કે આપણે બધા જાતને ઇક્વિપ્ડ, ઇન્ટેલિજન્ટ, બુદ્ધિશાળી, બહુ સાચું કહું દિલથી સર, તમારી સામે જ કહું છું, મને આ પુસ્તક જોઈને પહેલાં તો ઈર્ષા જ થઈ કે મને કેમ ના સૂઝ્યું આવું. And trust me, if this book is marketed well, it is every library's ornament. આ છોકરાઓ કંઈ આવું બધું રિસર્ચ કરવાના નથી. નેક્સ્ટ જનરેશનના બાળકો આટલું રિસર્ચ નહીં કરે. રેડીમેડ 100-150 પાનામાં તમારી પાસે 75 વિમેન છે, right from their birth to their work to their important points. ભગતસિંહની માં, દીકરો એમ કહે છે કે મારી લાશ લેવા નહીં આવતી, નહીં તો લોકો એવું કહેશે કે ભગતસિંહની માં રડે છે. એ લાઈન છે આમાં. અને કેવા કેવા લોકો, એમ કે મેં અમુક લોકો, ઉષાબેન મહેતા, સરોજિની નાયડુ, એક એક નામો, એની બેસન્ટ, હું એક એક પાનું ફેરવું, બીના દાસ, અને આ એક એક પાના એવા છે કે જે મેં નામ ક્યાંક ને ક્યાંક, કશેક ને કશેક મારા પિતા પાસે ક્યાંક કોઈક જગ્યાએ વાંચ્યા છે. સરલા દેવી, એક વિદેશી છોકરી જે અહીંયા આવીને ચિપકો મુવમેન્ટનો હિસ્સો બને છે અને પછી ભારત છોડીને કદી જતી જ નથી. કેવા કેવા નામો એમણે પસંદ કર્યા છે અને ક્યાં ક્યાંથી ગોત્યા છે sir, that's very important. So for me, અને બહુ સરસ ટાઇટલ છે, આઈ એમ શ્યોર તમે જો ટાઇટલ જોશો તો તમને સમજાશે, સ્વાધીનતા, સમાનતા અને શૂરતા. અને જુદા ક્રમમાં પણ મૂકી શકાયું હોત, પણ બહુ વિચારીને મૂક્યું છે. સ્વતંત્ર થશો ને તો જ સમાન થશો, અને સમાનતા માંગશો ને તો જ શૂરવીરતા આવશે. અને સમાનતાનો અર્થ એ નથી કે તમે પણ સિગરેટ પીઓ, તમે પણ શરાબ પીઓ, તમે પણ પેન્ટ પહેરો. કેમ અમારે નહીં ટૂંકા કપડાં પહેરવાના? કેમ પુરુષો ગંજી પહેરે તો અમારે નહીં પહેરવાનું? એ સમાનતા નથી. સમાનતા એ છે કે પતિ કૈકેયીને યુદ્ધમાં લઈ જાય અને હિન્દી ફિલ્મની હિરોઈનની જેમ ઓ તમારું પૈડું તૂટી ગયું કરવાને બદલે એ યુદ્ધ કરતો હોય ત્યારે પોતાની આંગળી ખોસીને એને શાંતિથી યુદ્ધ કરવા દે. એ સમાનતા છે. ઇક્વાલિટી એ માત્ર અધિકાર નથી, ઇક્વાલિટી એ ફરજ પણ છે. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે ઇક્વાલિટીનો અધિકાર જોઈએ છે, ઇક્વાલિટીની ફરજ કોઈને પૂરી નથી કરવી.
New generation has started with this gender equality, use big, big word of gender equality. But if it comes to gender equality, it is also a right, and it again at the same time it is also a big responsibility. પછી રાત્રે 11 વાગે હવે હું એકલી નહીં જાઉં, મને કોઈ મૂકી જાઓ, ત્યારે જેન્ડર ઇક્વાલિટી ક્યાં જાય છે તમારી? ત્યારે શૂરવીરતા આવે છે. બહુ સુંદર ક્રમ છે. તમે વિચારશો તો તમને સમજાશે કે સમાનતા માંગી છે ને, હવે શૂરવીર થાઓ, જાઓ જાત મેનેજ કરો તમારી જાતને. હું જેન્ડર ઇક્વાલિટીની વાત કરું છું. ગઈકાલે રાત્રે મારા ડ્રાઈવરને 1:30 વાગે સુવડાવીને જ્યાં એ સૂતા હતા ત્યાં મૂકી અને મેં એમ કહ્યું કે હવે તું મને 20-22 મિનિટ મૂકવા આવે ને 20-22 મિનિટ ગાડી પાછી લાવે, લીવ it here, હું ગાડી ચલાવીને જતી રહીશ. And after travelling all this, I drove myself because I believe in gender equality and I believe in bravery. કરીને બતાવવાનું, કહીને નહીં બતાવવાનું, જે એમણે કરીને બતાવ્યું છે. કોઈ રિસર્ચ કરો, કોઈ રિસર્ચ કરો, કંઈ થતું નથી, નવી પેઢીને આપણે શું આપીને જવાના? તો એમણે પણ નવી પેઢીને પૈસા આપવાને બદલે એક વિચાર આપ્યો છે. આપણે મકાનો, દુકાનો, પાસબુક આપીને જઈએ છીએ ને, એમણે શ્વાસબુક આપી છે સાહેબ. આ આપણો ઇતિહાસ છે. એમણે 75 સ્ત્રીઓનો ઇતિહાસ તમારા હાથમાં આમ મૂકી દીધો છે. દરેક ઘરમાં વસાવા જેવું પુસ્તક છે. અને હું આ મારા ફેસબુક પર લખવાની છું, જ્યાં 10 લાખ લોકો છે. હું જનરલી કોઈ પુસ્તકના વખાણ કરતી નથી, કોઈ ફિલ્મના પ્રીમિયરમાં જતી નથી, કારણ કે તમે પ્રીમિયરમાંથી નીકળો ને એટલે તમને પકડે કે હવે તમને કેવું લાગ્યું. હવે તમારા પૈસે પોપકોર્ન ખાઈને, તમારું કોલ્ડ ડ્રિંક પીને, તમારા પૈસે પિક્ચર જોઈને એમ કહેવાય કે બહુ વાહિયાત હતું. તમારે એમ જ કહેવું પડે કે સારું હતું. અને તમે એ મને રેકોર્ડ કરીને ફરતું કરે કે પિક્ચર સારું હતું. તમારા જેવા જે 10 પ્રેમીઓ હોય એ બિચારા એમ થાય કાજલબેને સારું કીધું છે ને સારું જ હશે, એટલે 10 જણા બિચારા જોવા જાય. એવી ભૂલ હું નથી કરતી, એટલે હું કોઈ પ્રીમિયરમાં નથી જતી. હું મારા પૈસે પૈસા ખર્ચીને ટિકિટ લઈને જોઈ આવું અને મને જો સારું લાગે તો મારી મેળે લખું, બાકી ન લખું, ચૂપ રહું. કોઈને વખોડવા એ મારી જવાબદારી નથી, પણ કોઈ કશું સારું હોય તો તમારા સુધી, સમાજ સુધી, લોકો સુધી પહોંચાડવું એ મારી રિસ્પોન્સિબિલિટી છે. મેં ગઈકાલે જ વિકીડાના વરઘોડા વિશે લખ્યું છે. કેટલી ગુજરાતી પિક્ચર રિલીઝ થાય છે. મેં રાડો વિશે એક અક્ષર નથી બોલ્યું, પણ મેં વિકીડાના વરઘોડા વિશે લખ્યું છે કે એક સુરેખ ફિલ્મ છે, આખો પરિવાર સાથે બેસીને માણી શકે, હસી શકે. સારાભાઈ જેવી કે ખીચડી જેવી કે બીજી અનેક નાટકો તમે ગુજરાતી જોતા હો અને તમે કશું ગંદકી વગર આખો પરિવાર માણી શકે એવી ફિલ્મ છે. અને એ આપણું ગુજરાતીપણું છે. ડબલ મિનિંગના શબ્દો ને એ બધું કંઈ ગુજરાતી ભાષા માટે છે જ નહીં. ગુજરાતીઓ આવું ક્યારેય કરતા જ નહોતા. કાંતિ મડિયા, શૈલેષ દવેના નાટકો આવતા હતા, કેટલા અદ્ભુત. તમે યાદ કરો પ્રવીણ જોશીને કેવા નાટકો, ને હવે તમે નાટકો જુઓ તમને સમજાય કે ડબલ મિનિંગ, અમુક જ જાતની મજાક. આપણે હસીએ છીએ કારણ કે આપણે ઉદાર છીએ ગુજરાતીઓ હૃદયે.
અને બીજું કે પૈસા ખર્ચીને આવ્યા છે તો હવે હસો, બીજું શું? પૈસા તો વસૂલ કરવા જ પડે ગુજરાતીએ, એટલે હવે હસી નાખો, બીજું શું? આપણે જે પૈસા ગુમાવ્યા, 500 રૂપિયાની ટિકિટ લીધી છે, હે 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 હે, આપણી જાત પર જ હસીએ છીએ આપણે. એને બદલે કોઈકે સુંદર કામ કર્યું છે, મારું જીવન ને હું આવું જીવ્યો ને હું આમ હતો ને પછી મેં આમ કર્યું ને પછી હું આમ આગળ વધ્યો ને, આવા પોતાના બણગા ફૂંકવાને બદલે દેશને સલામ કરી છે. Sir, I actually, please accept my bow. I am so, so much, so much. I don't know how I put my words, but the moment I looked at this book, I felt કે કોઈ એક એવી વ્યક્તિ જેણે મારા દેશને બહાર રહીને આ આપ્યું છે. Thank you so much. And I promise, sir, કે આ હું ગુજરાતી ભાષામાં પણ ટ્રાન્સલેટ કરીશ ને હું જ કરીશ. I will translate this book in Gujarati. And I'll see to it કે આ પુસ્તક વહેલામાં વહેલું ગુજરાતીમાં પ્રકાશિત થાય. This is my promise from here. તમે કોઈ પણ મને ગમે ત્યારે પૂછી શકો છો કે પેલું શું થયું, તમે બોલીને ગયા હતા એ ગપ્પા મારીને. I am answerable to my audience. But I'll see to it that this book comes into Gujarati and reaches to smallest of the reader, youngest of the reader, according to me. Thank you so much for inviting me, making me a part of this wonderful morning. અને મને ખબર છે મુંબઈની સવાર કેટલી મોંઘી છે, એટલે હવે તમારે વધારે પૈસા નહીં ખર્ચું. એકચ્યુઅલી આ સાંભળ્યું ને ત્યારે મને એવું થયું કે હર ઘર તિરંગામાં હમણાં મને કોઈકે જોક મોકલ્યો છે, બધાને મળ્યો હશે કે તિરંગો તો એણે ખરીદી લીધો છે, હવે ઘર આપો. પણ મને એવું લાગે છે કે હર ઘર રત્ન ભારતી પણ હર ઘર તિરંગાથી ઓછું નથી. અને હું ખરેખર વખાણ નથી કરતી, આવું રિસર્ચનું કામ છેલ્લા કેટલા વખતથી મેં જોયું નથી. અમે બધા બહુ, અમારી પેઢીના લોકો પૈસામાં બહુ પડી ગયા છે, but somebody has really done this job and I salute him, honestly. I wish my father was here to see this book and he would have been the happiest man to see such work in research. એ મને બહુ એવું કહેતા કે તારી સામાજિક નિસ્બત નથી, પણ આ જોઉં છું ત્યારે એવું થાય છે કે ખરેખર મારી સામાજિક નિસ્બત છૂટી ગઈ છે. Thank you so much for.